પોરબંદરના ટ્રાફિક શાખાના એ.એસ.આઈ. ભાવનાબેન સોલંકીની સુંદર કામગીરી સામે આવી છે, જેમાં તેઓને એક ખોવાયેલ મોબાઈલ ફોન મળી આવતા મૂળ માલિકને પરત આપી પ્રામાણિકતા દાખવવામાં આવી હતી. પોરબંદરના બંગડી બજાર વિસ્તારમાં ટ્રાફિક શાખામાં પોરબંદરના એ.એસ.આઈ. ભાવનાબેન સોલંકી તથા ટીઆરબી ભાવેશભાઈ ડોડિયા ફરજ પર હતા, ત્યારે પેટ્રોલિંગ દરમિયાન એ.એસ.આઈ. ભાવનાબેનને રસ્તા પરથી એક તેઓએ મૂળ માલિકને શોધવાનો પ્રયત્ન હાથ ધર્યા હતા. તે દરમિયાન મળી આવેલા મોબાઈલ ફોનમાં મોબાઈલ ફોનના માલિકનો અન્ય નંબર પરથી કોલ આવતા તેઓને રૂબરૂ બંગડી બજારમાં આવી જવા એ.એસ.આઈ. ભાવનાબેને જણાવ્યું હતું, જેથી મોબાઈલ માલિકે રૂબરૂ આવી મોબાઈલના જરૂરી આધાર પુરાવા રજૂ કરતા એ ફોન મૂળ માલિકને સિટ્રા ચોકમાં રહેતા રજાકભાઈ ગુલામ હુસેન જુણેજાને તેઓનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 11,000નો પરત આપી એ.એસ.આઈ. ભાવનાબેન સોલંકી દ્વારા પ્રામાણિકતા દાખવવામાં આવી હતી.
મારું નામ ભાવનાબેન સોલંકી. હું ટ્રાફિક શાખામાં એ.એસ.આઈ. તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે સાંજના અમે બંગડી બજારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મને એક મોબાઈલ મળી આવેલ અને એ મોબાઈલ મળી આવતા મેં મૂળ માલિકની શોધવા માટે પ્રયત્ન કરેલા. તે દરમિયાન મને એ મોબાઈલમાં એક અજાણ્યો નંબર આવેલો. એ નંબર મેં ઉપાડતા એ લોકોએ મને કીધેલું કે આ ફોન અમારો છે. ત્યારે મેં એમને કીધેલું કે હું ભાવનાબેન એ.એસ.આઈ. ટ્રાફિક શાખામાંથી બોલું છું અને જો તમારો મોબાઈલ હોય તો તમે તેમના આધાર પુરાવા સાથે બંગડી બજાર પાનેરી પાસે આવી અને ખરાઈ કરી અને તમારો મોબાઈલ તમે લઈ જાઓ. અને એ લોકો આવેલા અને મોબાઈલમાં લોક ને બધું જે કાંઈ હતા કાગળિયા બધી ખરાઈ કરી અને મેં મૂળ માલિકને તેમનો મોબાઈલ પરત સોંપી આપેલ છે.
પોરબંદરના ટ્રાફિક વિભાગમાં ઘણા સમયથી ફરજ બજાવતા ભાવનાબેન સોલંકી દ્વારા અગાઉ પણ ફરજ દરમિયાન મળેલ પર્સ પરત કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.